નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં લોકસભાની સામાન્ય ચૂંટણીનું મતદાન થઈ રહ્યું છે ત્યારે વહેલી સવારથી જ જે મતદારોની જે કતાર જોવા મળી રહી છે, ત્યારે આજે કારેલીબાગ વિસ્તારમાં આવેલી જે ભગીની ટ્રસ્ટ છે ત્યાં વૈષ્ણવાચાર્ય વ્રજરાજકુમારજી મહારાજ આજે મતદાન કરવા પહોંચ્યા છે અને તમામ જે લોકોને અપીલ કરી રહ્યા છે કે તમામ લોકોએ મતદાન કરવું જરૂરી છે. ત્યારે આપ જોઈ શકો છો પૂજ્ય જે જે શ્રી અહીંયા પહોંચ્યા છે ભગીની ટ્રસ્ટ કારેલીબાગ ખાતે અને તેઓ આ મતદાન કરવા માટે અહીંયા આવી પહોંચ્યા છે. ત્યારે ખાસ કરીને જ્યારે વાત કરવામાં આવે ત્યારે આજે વહેલી સવારથી જ મતદાન મથકો પર જે લાંબી કતારો જોવા મળી રહી છે અને તેના માટે હા તમામ લોકો જે મતદાન જાગૃતિની અપીલ કરી રહી છે તેના માટે જ આ વહેલી સવારથી આજે મતદાન મથકો થઈ રહ્યા છે અને ખાસ કરીને જે તમામ જે મતદાન મથકો છે મતદાન મથકો પર થઈ રહ્યા છે. ખાસ કરીને જ્યારે વાત કરવામાં આવે તો તમે જે મતદાન મથકો છે ત્યાં પહોંચી રહ્યા છે ત્યારે સંતો મહંતો પણ તમામ લોકો મતદાન મથક પર જઈને પોતાનું મત આપી રહ્યા છે. ખાસ કરીને જ્યારે વાત કરવામાં આવે તો તમામ જે લોકો છે મતદાન બંદેશભાઈ જે પ્રકારે વાત કરવામાં આવે તો તમામ જે આ લોકશાહીનો પર્વ છે લોકો ઉજવી રહ્યા છે અને ત્યારે આ જે પર્વ છે એ પર્વમાં તમામ લોકો ઉત્સાહની સાથે આ મતદાન મથકો પર પહોંચી રહ્યા છે. Vadodara બેઠકની જો વાત કરવામાં આવે તો 19 લાખ કરતાં વધુ મતદારો આજે પોતાનું મતદાન કરવા માટે મથકો પર પહોંચી રહ્યા છે અને ખાસ કરીને જ્યારે વાત કરીએ Vadodara બેઠકની તો અત્યાર સુધી સરેરાશ મતદાન 12થી 19 ટકાની આજુબાજુ જે નોંધાવવામાં આવ્યું છે. અને ખાસ કરીને જ્યારે આજે લોકસભાની સામાન્ય જે ચૂંટણી છે ત્યારે દેશના લોકશાહી પર્વમાં તમામ લોકો અહીંયા પહોંચ્યા છે અને આપ જોઈ શકો છો જે પ્રકારે આ વૈષ્ણવાચાર્ય જે મહારાજ છે વ્રજરાજકુમારજી મહારાજ તે પણ અહીંયા પહોંચ્યા છે અને પોતાનો મતનો ઉપયોગ કરી રહ્યા છે. દેશના વિકાસ માટે આ મતદાન કરવું ખૂબ જરૂરી છે. દેશનો આ મહાપર્વ, લોકશાહીનો મહાપર્વ છે ત્યારે તમામ જે લોકો છે તે કોણ દેશનું આ મહાપર્વ છે અને મહાપર્વ પર તમામ લોકો અહીંયા પહોંચ્યા છે અને ખાસ કરીને જ્યારે વાત કરવામાં આવે તો તમામ લોકો આ પર્વની ઉજવણી કરી રહ્યા છે. અને ખાસ કરીને આપ જોઈ શકો છો, વૈષ્ણવાચાર્ય પૂજ્ય વ્રજરાજ મહારાજ આજે આ મતનો પોતાનો ઉપયોગ કરી રહ્યા છે અને જે પ્રકારે આ મત છે એ મતનો ચિહ્ન દર્શાવી રહ્યા છે. બાર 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 અહીંના તમામ લોકો ખાસ કરીને જ્યારે આ તમામ લોકો પોતાનો મતનો ઉપયોગ કરી રહ્યા છે અને જ્યારે તમામ હા જે પ્રકારે બરોબર
પ્રભુ ભક્તિના અંદર મન અપાય, રાષ્ટ્રભક્તિના અંદર મત અપાય. પ્રભુ ભક્તિમાં જ્યારે મન જોડાય ત્યારે ભગવાન માટે વિશ્વાસ વધે અને ભક્તિનો વિકાસ વધે. રાષ્ટ્રભક્તિના અંદર જ્યારે આપણું મત જોડાય છે ત્યારે રાષ્ટ્રનો વિકાસ થાય છે. પ્રભુ ભક્તિના અંદર મન જ્યારે સ્થિર બને છે ત્યારે જ ભક્તિનો આનંદ આવે. એમ રાષ્ટ્રભક્તિના અંદર જ્યારે સ્થિર સરકારને આપણું મત જાય ત્યારે જ જઈને એ રાષ્ટ્ર એ આપણને આનંદ આપી શકતું હોય છે. એક સ્થિર અને મજબૂત સરકાર માટે આપણું મત એ અત્યંત આવશ્યક છે. અત્યારે લગભગ 11:30ના આજુબાજુનો સમય થયો છે. હજી પણ જે લોકો ઘરથી બહાર નથી નીકળ્યા એ બધાને મારી ખાસ અપીલ છે કે આપ આપના મતનો ઉપયોગ કરો. રાષ્ટ્ર યજ્ઞના અંદર, રાષ્ટ્રના વિકાસના અંદર આપણા મતની આપણે આહુતિ આપીએ. ભારત રાષ્ટ્રને જ્યારે વિશ્વની ત્રીજી સર્વશ્રેષ્ઠ અર્થસત્તા બનાવવાનું જ્યારે સંકલ્પ લેવાયો હોય, એ સંકલ્પને સાકાર કરવા માટે આપણે બધા જ આજે મતનું દાન કરીએ.
જી બાબા સાહેબ, જ્યારે પ્રધાનમંત્રીએ કહ્યું છે કે આ દેશની દિશા અને દશા બદલવામાં યુવાઓની જે ભૂમિકા છે એ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે.
તમામ લોકો અહીંયા પહોંચ્યા છે અને રાજકીય આગેવાનો સાથે તમામ જ્યારે ખાસ કરીને વાત કરીએ તો તમામ લોકોએ મતદાન કર્યું છે અને જ્યારે તમામ લોકો મતદાન કરવા માટે પહોંચ્યા છે ત્યારે આપણી સાથે તમામ લોકો અહીંયા મતદાન મથકે પહોંચે છે ત્યારે દરેક યુવાની સાથે, તમામ સંતોની સાથે આ મતદાનનો પર્વ, જે લોકશાહીનો પર્વ છે, એ લોકશાહીનો પર્વ ઉજવણી કરી રહ્યા છે. ત્યારે વૈષ્ણવાચાર્ય પૂજ્ય વ્રજરાજ મહારાજ દ્વારા આજે તેઓએ પોતાનું મતદાન કર્યું છે અને તેઓ પણ અહીંયા મતદાન મથકે આવી પોતાનો મત પોતાના દેશના રાષ્ટ્ર માટે, પોતાની દેશની વિકાસ માટે તેઓએ મત આપ્યો છે. તે જ પ્રમાણે તમામ લોકોએ મતદાન કરવું જરૂરી છે. ત્યારે આજે દરેક મતદાન મથક પર તમામ લોકો આ જ્યારે અહીંયા મતદાન મથકે પહોંચ્યા છે ત્યારે ખાસ કરીને જ્યારે મતદાન થઈ રહ્યું છે ત્યારે દેશના વિકાસ માટે તમામ લોકો મતદાન કરી રહ્યા છે. ત્યારે Vadodara બેઠકની જો વાત કરીએ તો 19 લાખ કરતાં વધુ લોકો આજે પોતાનો મતનો ઉપયોગ કરવાના છે અને ત્યારે તમામ લોકો અહીંયા મતદાન કરી રહ્યા છે. પૂજ્ય વ્રજરાજ મહારાજ આજે પોતાનું દેશનું આ મહાપર્વની તેમાં પણ તેઓએ ભાગ ભજવ્યો છે અને પોતાનો મતનો આપી પોતાના દેશ માટે, રાષ્ટ્રની ઉન્નતિ માટેના પ્રયત્નો કર્યા છે. ત્યારે આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં તેમની સાથે વીવાઈઓના તમામ જે લોકો છે તે પણ અહીંયા પહોંચ્યા છે અને દેશની આ લોકશાહીનો પર્વ છે, લોકશાહીના પર્વ પર તમામ લોકો ઉજવણી કરી રહ્યા છે. ત્યારે પૂજ્ય વ્રજરાજ મહારાજ પણ તેઓ અહીંયા ઉપસ્થિત છે અને તેઓ પણ આ પોતાના પર્વની ઉજવણી કરી છે. દરેક જગ્યાએ દરેક મતદાન મથકો પર આ વહેલી સવારથી જે લાંબી લાઈનો લાગી હતી અને મતદારો પોતાના દેશના ભાવિ માટે, દેશના જે ઉમેદવારો છે તેના ભાવિ આજે સાંજે 6 વાગે સીલ થવાનું છે. ત્યારે અત્યારે જો વાત કરવામાં આવે તો 11:30ની આજુબાજુ થયું છે, એટલે અત્યારે જે સરેરાશ મતદાન છે 15થી 20%ની આજુબાજુ Vadodara બેઠકનું નોંધાયું છે. એટલે હજુ પણ વધુ મતદાન થાય તે માટેના પ્રયત્નો થઈ રહ્યા છે અને તમામ જગ્યાઓ પર ખૂબ મોટી સંખ્યામાં મતદારો મતદાન કરે. આપણી સાથે મિનેશ પંડ્યા છે, મિનેશ પંડ્યા પણ સાથે વાત કરીશું. પંડ્યા સાહેબ, શું કહેશો, વહેલી સવારથી લાંબી કતારો જોવા મળી છે, લોકોમાં ઉત્સાહ છે?
લોકશાહી દેશમાં રાષ્ટ્રપ્રેમ દેખાડવો હોય તો દરેક જણાએ મતદાન કરવું જોઈએ. આજે ભારતના ઉજ્જવળ ભવિષ્ય માટે આપ જોઈ શકો છો કે 7મી મે જ્યારે મતદાનનો દિવસ છે, દરેક જગ્યા પર લોકોની લાઈનો છે, લોકોનો ઉત્સાહ છે, એ જ દેખાડે છે કે દેશના રાષ્ટ્રપ્રેમ માટે લોકોનો કેવો પ્રેમ છે. દરેક નગરજનોને અપીલ કરું છું કે જે લોકો મતદાન કરવા હજુ બી નીકળ્યા ના હોય, લોકો પોતાનો મતદાનનો અધિકારનો ઉપયોગ કરીને રાષ્ટ્રને સુદૃઢ બનાવવા માટેનો પ્રયત્ન કરે.
બિલકુલ, રાષ્ટ્રના સુધાર બઢાવવા માટેના પ્રયત્નો કરે. આપણી સાથે યુવા છે રૂકમિલભાઈ, શું કહેશો, વહેલી સવારથી કતારો તો જોવા મળી છે પણ ક્યાંક થોડુંક ઓછું મતદાન થઈ રહ્યું છે, તો હજુ પણ લોકોને શું અપીલ કરશો?
આપના માધ્યમથી હું સૌ Vadodara વાસીઓને, નગરજનોને અપીલ કરવા માંગુ છું કે લોકશાહીનું પર્વ જ્યારે આજે ઉજવાતું હોય ત્યારે આપણે સૌ Vadodara ના નાગરિકોએ લોકશાહીના પર્વને, આપણે સૌ જાણીએ છીએ કે ગરમી છે, તેમ છતાં આપણી 10 મિનિટ એ દેશમાં સેવામાં કઈ રીતે આપી શકાય એના માટે આપણે 10 મિનિટ કાઢી અને મતદાન હજુ પણ સાંજે 6 વાગ્યા સુધી ચાલુ છે, હજી સમય ઘણો બાકી છે. આપણે સૌને વિનંતી કે આપના માધ્યમથી હજી મતદાન કરવા વધુમાં વધુ નાગરિકો જોડાઓ.
વધુમાં વધુ નાગરિકો જોડે આપણી સાથે સુરતના પ્રભારી છે તે પણ આપણી સાથે જોડાયા છે. સુનિલભાઈ, શું કહેશો? પહેલાં તો આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, કારણ કે આપણી ચૂંટણી લડ્યા વિના જ આપણે બેઠક જીતી ગયા છે અને આજે લોકશાહીનો પર્વની ઉજવણી થઈ રહી છે.
જી, ધન્યવાદ. આજે કારેલીબાગ ખાતે Vadodara શહેરના યુવા વૈષ્ણવાચાર્ય અને જેઓ યુવાનોના પ્રેરણાસ્ત્રોત છે એવા વલ્લભકુળના વ્રજરાજકુમાર મહોદયશ્રીએ પોતે દર વખતે ચૂંટણીમાં એ મતદાન કરતા હોય છે. આજે આ લોકસભાની ચૂંટણીમાં તેઓએ પોતે અહીં આવીને મતદાન કર્યું છે અને તેમણે સંદેશો પણ આપ્યો છે કે લોકો આજે પોતાના મતદાનનો, મતાધિકારનો ઉપયોગ કરીને પોતે સૌ મતદાન કરવા જાય, મોટી સંખ્યામાં મતદાન કરે અને આપણે આપણી ફરજ નિભાવીને આ રાષ્ટ્રના નિર્માણ માટે આપણે બધા જ લોકો તત્પર રહીને પૂરેપૂરું મતદાન કરીએ, એ જ તેમણે અહીં શુભેચ્છા આપી છે. ખૂબ મોટી સંખ્યામાં આજે તેમના અનુયાયીઓ અહીં ઉપસ્થિત હતા અને તેમની હાજરીમાં તેઓએ આજે અહીં મતદાન કર્યું છે.
સુનિલભાઈ, વાત કરીએ તો અત્યારે 11 વાગ્યા છે, 20%ની આજુબાજુ મતદાન થયું છે, વધુ વધુ મતદાન થાય, શું કહેશો?
અમારા કાર્યકર્તાઓ બધી જ જગ્યાએ બૂથની અંદર ઘરે ઘરે ફરીને લોકોને મતદાન કરવા માટે કહેશે. એમના પોતાના વ્હીકલો, અમારા કાર્યકર્તાઓ છે એમણે પોતાના વ્હીકલો પણ મૂક્યા છે. એ વ્હીકલો થકી પણ પાણીની વ્યવસ્થા કરી છે. બાકીના જે કંઈ વ્યવસ્થા કરવાની હોય એ વ્યવસ્થા કરીને પણ લોકો મતદાન મથક સુધી જાય તે માટેના તમામ પ્રયત્નો અમારા કાર્યકર્તાઓ કરવાના છે.
બિલકુલ, મતદાન મથકો સુધી જાય તે માટેના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજે કારેલીબાગ ખાતે આવેલી જે ભગીની ટ્રસ્ટ છે ત્યાં વૈષ્ણવાચાર્ય પૂજ્ય 108 વ્રજરાજ મહારાજ સાથે તમામ લોકોએ મતદાન કર્યું છે અને તમામે એક જ સંદેશો આપ્યો છે કે વધુમાં વધુ મતદાન થાય, દેશની ઉન્નતિ માટે, દેશની પ્રગતિ માટે મતદાન કરવું અવશ્ય છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.